ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ સિલ્વર પંપ્સ એન્ડ મોટર્સ નામ યાદ રખના.
અમદાવાદની વાત કરીએ તો કોટ વિસ્તારના શાહપુર, દરિયાપુર, જમાલપુરમાંથી મોટી સંખ્યામાં હિન્દુ પરિવારો ડરી ગયા. તેઓ અહીંથી પલાયન કરવા લાગ્યા. મુસલમાનોની બહુમતીવાળા આ વિસ્તારોમાંથી તેઓ નારણપુરામાં રહેવા ગયા. એટલે નારણપુરા વિસ્તાર એક સમયે ન્યૂ ખાડિયા તરીકે પણ જાણીતો થયો. હિન્દુઓના મકાનો મુસલમાનોએ ખરીદી લીધા, એટલે કે વિસ્તારમાં હિન્દુઓ અને મુસલમાનોની વચ્ચેનું વસ્તીનું બેલેન્સ ખોરવાઈ ગયું. કેટલાક લોકોને લાગ્યું કે આ તો બિલકુલ બરાબર નથી. ગુજરાતમાંથી અશોક ભટ્ટ અને નલિન ભટ્ટ જેવા નેતાઓ અશાંત ધારો લાગુ કરવા માટે માંગણી કરવા લાગ્યા હતા. એ સિવાય બીજા કેટલાક હિન્દુ નેતાઓ પણ આવી માંગણીઓ માટે સપોર્ટ આપવા લાગ્યા. આવા હિન્દુ નેતાઓ એ સમયે કહેતા હતા કે આ તો આખા આખા વિસ્તારો પર કબજો કરવાની રીત છે, જાણે કે એક મોડસ ઓપરેન્ડી બની ગઈ છે. સૌથી પહેલાં રમખાણો કરાવવાના એટલે હિન્દુઓ ડરી જાય, અને એના પછી તેમને ધમકી આપવાની એટલે તેઓ સસ્તા ભાવે મકાન વેચીને નીકળી જાય. તેમના મકાનો પર પછી મુસલમાનો કબજો કરી લે. આ જ કારણે અશાંત ધારાનો અમલ ખૂબ જ જરૂરી છે. અમદાવાદના પાલડી વિસ્તારમાં પણ અશાંત ધારો લાગુ કરવામાં આવ્યો છે. ખાસ કરીને પાલડીના રિવરફ્રન્ટ પાસે અને વિશ્વકુંજ ચાર રસ્તા એરિયામાં આ અશાંત ધારો લાગુ કરાયો છે. આ રીતે અમદાવાદમાં અનેક વિસ્તારોમાં અશાંત ધારાનો અમલ કરવામાં આવ્યો છે, જેમાં શાહીબાગ, મેઘાણીનગર, શહેરકોટડા, કાલુપુર, દરિયાપુર, ગોમતીપુર, બાપુનગર, રખિયાલ, ઓઢવ, અમરાઈવાડી, મણિનગર, શાહપુર, કાગડાપીઠ, દાણીલીમડા, માધવપુરા, વટવા, નરોડા, સરદારનગર અને એલિસ બ્રિજ આ વિસ્તારોમાં અશાંત ધારાનો અમલ કરાયો છે.